તલાટી ફોન કર.
ગામમાં છું.
એટલે પેલે ઓફિસે કે
ઓફિસમાં.
તું તારી રીતે ફોન કર કે ભાઈ આવે પૈસા લેવા, એટલું ક્યાં પરો તેમાં કહું છું તારે.
એ તમારા પાસે નહીં લે. એ તમારા પાસે નહીં લે, મને પૂછો.
હાલ ભાઈ ને પટી જાય.
તું કે તારે લે તો તારી રીતે તો હાલ તારે લે.
તમારા પાસે નહીં જ નહીં, મને પૂછો.
તાણી.
લાવજો 10,000.
હાલ દહ લાયા છું કે તારે તલાટી ના તલાટી ના છે.
ના ના, હું કહી દઉં અર્જુનને કે ભાઈ તલાટી લે, પૈસા પટાઈ દે, 10,000.
હાલ જોરા.
લાવજો.
24ની અંદર મકાન મારું મંજૂર થઈને આવ્યું. 11મા મહિનાની અંદર મેં ડોક્યુમેન્ટ સબમિટ કર્યા. થોડી એક દિવસ હું તલાટીને મારા ડોક્યુમેન્ટ આલવા ગયો એટલે તલાટી ડોક્યુમેન્ટ ના લીધા. મને કે તમારું મકાન નહીં થાય. પછી વચેટિયા દ્વારા એમને નક્કી કર્યું કે આ ભાઈના ડોક્યુમેન્ટ ઘર મંજૂર કરવું હોય તો બીજા વ્યક્તિ દ્વારા, ઠાકોર વિક્રમજી દ્વારા મને ફોન કરવામાં આવ્યો કે તમારા ડોક્યુમેન્ટ મને આલવા આવો અને તમારો વ્યવહાર થશે એ આલવો પડશે તલાટીને. એક મકાને તલાટી 20,000 રૂપિયા લેશે એવું મને કહેવામાં આવ્યું. પછી મેં એમને કીધું કે હા, વાંધો નહીં. 28 તારીખે મારા ખાતાની અંદર પૈસા જમા થયા. એવા જ વિક્રમજીનો મને ફોન આવ્યો કે સુનજી, તમારા ખાતામાં પ્રધાનમંત્રી આવાસ યોજનાના પહેલો ચેક નાખી દેવામાં આવ્યો છે, આપણે જે લેવડ દેવડ કરવાની હોય એ તમે એમને આપો. એટલે મારી જોડે એમને 20,000ની માગણી કરેલી હતી. 29 તારીખે એમનો ફોન આવ્યો. એના પછી મેં એમને 31 તારીખે બેંકના ખાતામાંથી પૈસા ઉપાડી અને એમને આલવામાં આવ્યા, જેનો મારા જોડે વિડીયો પ્રૂફ છે.